દક્ષિણ ગુજરાતના સુરત શહેરમાં આજે પણ મેઘરાજાએ જોરદાર ધમધમાટી ચાલુ રાખી છે. સુરતના વિવિધ વિસ્તારોમાં જોરદાર પાણી ભરાઈ ગયા છે. આજના દિવસમાં સુરતમાં એક જ દિવસમાં 13 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણથી લઈને ગળા સુધી પાણી ભરાઈ ગયા છે. તો હવે સુરતમાં પૂરથી અસરગ્રસ્ત વિસ્તારોની કમિશનર શાલિની અગ્રવાલે મુલાકાત લીધી છે. આ સાથે જ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ પૂરથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને સ્થિતિનો તાગ મેળવ્યો છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. સુરત શહેરમાં વરસાદે આજે ફરી એકવાર ધમધમાટી બોલાવી છે. નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ મોટા પાયે વરસાદી પાણી ફરી વળ્યા છે. સુરત શહેર જાણે વેનિસ બની ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આંકડાકીય માહિતી પર નજર કરીએ તો સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં 5 ઇંચ, માંગરોળમાં 3 ઇંચ, ઉમરપાડામાં 2 ઇંચ, માંડવીમાં 3.5 ઇંચ, કામરેજમાં 11 ઇંચ, સુરત સિટીમાં 14 ઇંચ, ચોર્યાસીમાં 4 ઇંચ, પલસાણામાં 8 ઇંચ, બારડોલીમાં 7 ઇંચ અને મહુવામાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. પાણી ભરાવાની સ્થિતિના કારણે સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી હતી. તો બીજી તરફ પાણીમાં ફસાયેલા લોકોનું તંત્ર દ્વારા ટ્રેક્ટર અને બોટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં દર વર્ષે સિઝન દરમિયાન સરેરાશ 56 ઇંચ વરસાદ પડતો હોય છે. આ વર્ષે જૂનના 24 દિવસમાં જ 24 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. આમ સિઝનનો લગભગ 46% જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. તો હવે આ વિકટ સ્થિતિમાં સુરત શહેર કમિશનર શાલિની અગ્રવાલે પૂરથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. આ બાબતે તેમણે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે સુરતમાં જે 13 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે તેના લીધે સ્થિતિ વણસી છે. 160થી વધારે લોકોને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા છે. ખાડીમાં જે પૂર આવ્યું છે તેનો રિપોર્ટ પણ તૈયાર કરવામાં આવશે. તો હવે આ બાબતે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્લેટફોર્મ એક્સ પર પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે લખ્યું છે કે અતિવૃષ્ટિને કારણે સર્જાયેલી પરિસ્થિતિ અંગે મારા કામરેજ વિધાનસભાના કઠોદરા ગામમાં પ્રત્યક્ષ મુલાકાત લઈને હાલની સ્થિતિનો તાગ મેળવ્યો. રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ જરૂરી પગલાં લેવામાં આવ્યા છે અને ટીમ ભાજપ આ વિષમ પરિસ્થિતિમાં અસરગ્રસ્ત નાગરિકો સાથે છે. વાત કરીએ સુરતના કામરેજની, તો કામરેજમાં તો વરસાદથી સ્થિતિ એટલી વિકટ બની ગઈ છે કે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. કામરેજમાં 7 સોસાયટીઓ સંપર્ક વિહોણી બની ગઈ છે. વજ્રનંદની, ગોકુલધામ, કૃષ્ણા પાર્કમાં વરસાદી પાણી ભરાયા છે. રાધિકા અને વૈકુંઠ ધામ સોસાયટીઓ પણ જળબંબાકાર બની ગઈ છે. તો સુરતમાં વરસાદની કોઈ પણ અપડેટ હોય તે માટે જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.